ઘરે પાંચ પાંચ દીવા પ્રગટાયા છે, આપણે સરસ રોશની કરી છે. અને આપણું જે જ્યારે મંદિર નહોતું અને પછી બાબરી મસ્જિદ બની, તૂટી, બરાબર, એ પછી જે પણ ડિસિઝન થયા એ આપણે એક સુંદર રીતે આખું એનું વ્યવસ્થિત રીતે એક બોર્ડ બનાવી, એમાં આપણા નેક્સ્ટ જનરેશનને ખબર પડે, નાના છોકરાઓને ખબર પડે કે આપણે શું હતું ને અત્યારે કઈ જગ્યા ઊભા છે. આ એવું છે કે ના ભૂતો ના ભવિષ્યથી.
500 વર્ષ બાદ જ્યારે ભગવાન શ્રી રામ મંદિર પરત ફર્યા છે ત્યારે દેશમાં દિવાળી ઉજવાઈ રહી છે. ત્યારે અમદાવાદના પાટીદાર ચોકની નજીક આવેલ કેકે નગર સોસાયટીમાં પણ અહીંયા દિવાળી જેવો જ માહોલ છે જે ઊભો થયો છે, કારણ કે પ્રભુ શ્રી રામ છે જે 500 વર્ષ બાદ મંદિર પરત ફર્યા છે. અત્યારની પણ જો વાત કરીએ તો આ સમગ્ર વિસ્તારમાં સવારથી જ દિવાળીની જેમ ઉજવણી કરવામાં આવી હતી, રોશની કરવામાં આવી છે, 1500 જેટલા દીવા પ્રગટાવવામાં આવ્યા છે. ત્યારે સાથે પણ જો વાત કરીએ તો આ સમગ્ર સોસાયટીમાં તમામ લોકોએ એકત્ર થઈને દિવાળી જેવો માહોલ છે તે ઊભો કર્યો છે, કારણ કે મહત્વનું છે કે પ્રભુ શ્રી રામ જ્યારે મંદિરમાં પરત ફર્યા છે, અત્યાર સુધી ભગવાન ટેન્ટમાં બિરાજમાન હતા અને હવે પ્રભુ છે જે નિજ મંદિર પરત ફરતા તમામ લોકોમાં ખુશીની લાગણી છે તે જોવા મળી રહી છે. સાથે જ સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે, તેમજ પ્રતિષ્ઠા મહોત્સવ પણ તમામ લોકોએ સાથે મળીને એક સાથે નિહાળ્યો. અત્યારે પણ આ તમામે તમામ લોકો અહીંયા દિવાળીની ઉજવણી કરતા હોય તેવો માહોલ હાલ અહીંયા જોવા મળી રહ્યો છે, કારણ કે પ્રભુ શ્રી રામ છે જે નિજ મંદિર પરત ફર્યા છે. કેમેરામેન અંકિત દવે સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.